સુરતમાં મંદી વચ્ચે લુમ્સના કારીગરો દ્વારા પગાર વધારાની માંગ કરી કામ પર ન ચડતા 500થી વધુ લુમ્સના કારખાના બંધ જોવા મળ્યા હતા. સુરતમાં મોંઘવારીનો માર હવે મધ્યમ વર્ગ પર પડી રહ્યો છે, ત્યારે ડિંડોલી પાંડેસરા પ્રમુખ પાસે આવેલા ઇન્ડસ્ટ્રીઝના લુમ્સના કારખાનાઓ બંધ જોવા મળ્યા હતા. કારીગરોમાં પગાર વધારાની માંગ સાથે કારખાનાઓ બંધ જોવા મળ્યા હતા. 500થી વધુ લુમ્સના કારખાનાઓ કારીગરો ન આવતા બંધ જોવા મળ્યા હતા. તો કારખાનાઓ બંધ રહેતા કરોડોનું નુકસાન થઈ રહ્યું છે. છેલ્લા 2થી 3 દિવસથી કારખાનાઓ બંધ જોવા મળી રહ્યા છે, જેથી કારખાના માલિકોમાં પણ ચિંતા જોવા મળી રહી છે.
આટલા કારખાનાઓ બંધ છે, 50%થી ઉપર લૂમ્સ કારખાનાઓ બંધ છે. કારીગરોની માંગ છે કે ભાવ વધારો કરી આપો. અમારી સોસાયટીમાં 1000થી ઉપર કારખાના છે. આજુબાજુમાં ભગવતી છે, યુનિટી છે, બધા કારખાનાઓ બંધ છે. લાખો કરોડો રૂપિયાનું નુકસાન જઈ રહ્યું છે. અત્યારે હીરા જેવી પરિસ્થિતિ જોવા મળી જ રહી છે અત્યારે, કેમ કે કારીગરોનું હર વર્ષે ભાવ વધારાની માંગના લીધે બંધ કરે છે. તેના લીધે હીરા જેવી, હીરા કરતાં પણ ખરાબ પરિસ્થિતિ થઈ રહી છે.